સુરત જિલ્લાની પલસાણા સિવિલ કોર્ટના પ્રિન્સિપાલ જજ જે જે આહુજા વિરુદ્ધ વકીલ મંડળે ગેરવર્તન, સત્તાનો દુરુપયોગ અને ધમકીઓના આક્ષેપો સાથે બદલીની માંગણી કરી છે. આ મુદ્દે વીસ મેના રોજ ઠરાવ પસાર કરી વકીલ મંડળે અનિશ્ચિતકાળની લડતની જાહેરાત કરી હતી, જે હજુ યથાવત છે. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સુરતની મધ્યસ્થી દ્વારા આ મામલો નામદાર ગુજરાત હાઈકોર્ટના યુનિટ જજ સમક્ષ રજૂ કરવાનો નિર્ણય લેવાયો હતો. હાઈકોર્ટે પલસાણા વકીલ મંડળની રજૂઆતને માન્ય રાખી એકવીસ મેના રોજ વિડીયો કોન્ફરન્સ દ્વારા યોજાયેલી બેઠકમાં જણાવ્યું કે આક્ષેપોની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે, જરૂર જણાય યોગ્ય કાર્યવાહીના પગલાં પણ લેવાશે. જો કે હાઈકોર્ટે વકીલ મંડળને કામકાજથી અળગા રહેવાના નિર્ણયને પાછો ખેંચવા કોઈ સૂચન આપ્યું નથી. પલસાણા વકીલ મંડળે ગાંધીજીના અહિંસક માર્ગને અનુસરીને શાંતિપૂર્ણ લડત ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે. હાઈકોર્ટના સૂચન મુજબ ઉગ્ર વિરોધ કે આંદોલન ટાળવાની બાહેંધરી આપી છે. આજની બેઠકમાં પણ આ નિર્ણયને વળગી રહેવાનું નક્કી કરાયું. આ વિરોધને બારડોલી, સુરત જિલ્લા, કઠોર, માંડવી સહિતના અન્ય વકીલ મંડળોએ ટેકો જાહેર કર્યો છે. આ મંડળોએ જરૂર પડે આંદોલનમાં જોડવાની તૈયારી દર્શાવી છે. હાઈકોર્ટ આઠ જૂન બે હજાર પચીસ સુધી વેકેશનમાં હોવાથી હાલમાં રૂબરૂ મુલાકાત શક્ય નથી, પરંતુ વકીલ મંડળ શાંતિપૂર્ણ રીતે પોતાની લડત ચાલુ રાખશે. આ મામલે હાઈકોર્ટની તપાસના પરિણામોની રાહ જોવાઈ રહી છે અને વકીલ મંડળે ન્યાયની આશા વ્યક્ત કરી છે.
પલસાણા વકીલ મંડળ પ્રમુખ શ્રી યોગેશ પટેલ. નામદાર સુરત પીડીજે સાહેબની અધ્યક્ષતામાં અમે એક મધ્યસ્થીકરણ માંગેલ હતું કે નામદાર ગુજરાત હાઈકોર્ટના યુનિટ જજ સાહેબ શ્રી સમક્ષ અમારી ફરિયાદ, જે રજૂઆત છે એ પહોંચાડીને એમની સાથે અમારી મુલાકાતનું એક આયોજન કરવામાં આવે. પરંતુ હાલ નામદાર ગુજરાત હાઈકોર્ટ ખાતે સિવિલ કોર્ટ વેકેશન હોય, તારીખ આઠ છ બે હજાર પચીસ સુધી રજાઓ હોય, એ મુલાકાત શક્ય ન હોવા છતાં નામદાર ગુજરાત હાઈકોર્ટના યુનિટ જજ સાહેબશ્રીએ તાત્કાલિક અસરથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પલસાણા વકીલ મંડળને સાંભળવાની જે તક આપી છે એ બદલ અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ યુનિટ જજ સાહેબશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ અને પીડીજે સાહેબે જે મધ્યસ્થીકરણ નિભાવી છે એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આ વિડીયો કોન્ફરન્સની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટ યુનિટ જજ સાહેબશ્રીએ અમને એવું સૂચન કરેલ છે કે તમારી જે રજૂઆત છે અમારી સમક્ષ આવી છે, અમે એમનું નિષ્ઠાપૂર્વક ઊંડાણથી અભ્યાસ કરીને જરૂરી પગલાં લેવા પડે તો લેશું, જે બાબતે અમને હૈયા ધરપરટ આપી છે. સાથે એવું સૂચન કરેલ કે જ્યાં સુધી આ વેકેશન બેઝ પૂરો ન થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારે આવેશમાં કે ઉગ્ર વિરોધ કે એવું કોઈ વાતાવરણ ઉપસ્થિત ન ન થવા દેતા. જે બાબતે આજરોજ અમોએ પલસાણા વકીલ મંડળે મિટિંગ યોજી છે અને જેમાં સર્વાનુમતે ઠરાવ પસાર કરીને એમના જે સૂચનને માનસભેર અમે સ્વીકારેલ છે અને આજ દિન સુધી અમારી જે લડત ચાલુ છે એમાં કોઈ પણ ઉગ્ર વિરોધ થયો નથી અને થશે પણ નહીં. જ્યાં સુધી અમારી લડત છે કે અમારા પ્રિન્સિપલ સિવિલ જજ શ્રી જે જે આહુજા સાહેબની બદલી ન થાય ત્યાં સુધી અમે આગળ જતા પણ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જે અમારી હક છે એ અમે નિભાવીશું અને અહિંસાપૂર્વક, શાંતિપૂર્વક અમે અમારી લડત ઉપાડીશું. ફક્ત અમે એમના વિશે એટલું જ જણાવીશું કે એમનો ભૂતકાળ જે છે એમને તપાસીને યોગ્યમાં યોગ્ય પગલાં ભરવામાં આવે એવી અમારી પલસાણા બારની રજૂઆત છે અને એમની જ્યાં સુધી બદલી ન થાય ત્યાં સુધી આજે પણ અમે અમારો નિર્ણય યથાવત રાખેલ છે. અમારી લડત ચાલુ રહેશે અને કામથી અળગા રહીશું. આ અમારો આજનો સર્વાનુમતે નિર્ણય લીધેલ છે. આ મિટિંગની અંદર આજરોજ અમોએ Surat District Bar Association Surat ખાતેથી તેમજ કઠોર કોર્ટ કઠોર ખાતેથી સિવિલ કોર્ટ તેમજ બારડોલી સિવિલ કોર્ટ ખાતેથી તેમજ માંડવી કોર્ટ ખાતેથી તેમજ અન્ય કોર્ટ ખાતેથી તમામ વકીલ મંડળોના જે સમર્થન અમને મદદરૂપ થતો જે લેટર મોકલવામાં આવેલ છે, તમામ તમામ બારોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને એ પણ વિનંતી ગુજારીએ છીએ કે જરૂરિયાતે તમારો જે સહકાર જોઈશે તો અમારા પલસાણા વકીલ મંડળને મળી રહેશે એવી અમને ચોક્કસ આશા આશા છીએ. જે સાથે જય હિન્દ કહી હું મારું આજે આજનું આવેદન છે એ હું પૂર્ણ કરું છું.
Ramesh Khambhati, Divyang News, Palsana, Surat.